મિત્રો, જય માતાજી, કેમ છો બધાય? તો જો અમે આવી ગયા છીએ ગાર્ડન ભાણેજને ફરવા માટે બગીચામાં આવ્યા છીએ. કેમાં જવું હે વેદુ? એ વેદ, વેદ ના જોવે, હામું ના જોવે નહીં વેદુ. દકુ, એ દકુ, <laughs> કેમાં જવું હે? લપસણીમાં જવું હે? હે હા, નડી ડગાવી, વાહ. આ જુઓ ગાર્ડન, ભાણેજને હવે મજા આવશે અહીંયા કને હિંચકા ને ખાવાના. થોડોક નાસ્તો પણ લઈ લીધો છે, તો પછી નિરાતે બેસીને નાસ્તો કરશે. ધીમે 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 હો. હમણાં આપણા માટે કાંઈ નથી નહીં, મોટાના થોડાક આમ હિંચકા રાખ્યા તો સારું હતું હો. ઓ હવે દાંત કાઢ્યા, વાહ. ધીમે ધીમે હો. આવ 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 આવ. એમ બ્રેક મારતે મારતે ગાડી આવી હતી આ તો. હે જો બીજા બાળકો પણ રમી રહ્યા છે, ધૂળથી રમે છે. બાબુ તમે ધૂળથી રમો રહ્યા કે હિંચકા બીચકા નથી ખાવા? લપસણી બપસણી થોડી વાર આનાથી રમવાનું એમ. 5:30 વાગ્યા છે એટલે બહુ બાળકો નથી, હવે આવશે બધાય. હવે હિંચકા ખાવા તો હિંચકા ખાલી હે, જુઓ હિંચકા ખાવા હે. જો આવી ગયા. આ પોચાતે નહીં ને કઈ આવડા જ પોહા.
હજી કસરત નથી થતી રહી હે?
पीपल का पेड़ बंद है।
જો ફ્રેન્ડ, એક્સરસાઇઝ થઈ રહી છે અહીંયા આગળ. પેદુ આમ જતો. હા, હવે ચડી જા. ધીમે ધીમે હો ચડવાનું. ફોટા શૂટ થઈ રહ્યું છે અહીંયા આગળ, જુઓ. અમે તો હું કને ગોતા હતા, કીધું ક્યાં ગયા કીધું. હાલો અંદર અહીંયા કને બેસી. હાલો હાલો વેદુ. અહીંયા બેસી જા, અહીંયા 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 બેહો, ખાઓ. તો અંદરની સાઈડ અમે આવી ગયા છીએ. હવે અહીંયા બેસીને અમે નાસ્તો કરશી. હાલો આપણે જોઈ નાસ્તામાં શું શું લાવ્યા છીએ. સ્નેકર લાવ્યા છીએ. આ છે ખીચડી, જો કે મને બહુ જ ભાવે, બધું મિક્સમાં હોય. આ તીખા ભૂંગળા, આમની ટમેટાવાળી વેફર છે. આ તીખા સંગ ભજીયા, આ છે બિસ્કીટ.
હાલો, એ મને નહીં લ્યો સેલ્ફીમાં. હે, બેસી જાઓ, બેસી જાઓ, આવે હો, બેસી જાઓ. મને ખવડાવ ને. હે લઘુ, ખવડાવ ને. તું ખવડાવીશ? હે મેં તું ખવડાવીશ? એ ભાઈ, મારા બે ભાણેજના જીવ બહુ સારા છે. જુઓ, નકર નાના છોકરા છે ને ચોકલેટ ના દે કોઈને, પણ બંને ખવડાવે રહ્યા. શું વિચારમાં પડી ગયો? હે, આ કેને ખાવી ખીચડી? તીખા ભૂંગળા કેને ખાવાય? ખાવાય રબડા વેફર એ ઈ છે. એ વેદુ, ધીમે ધીમે. હા, ધીમે ધીમે. ધીમે ધીમે ચડજો. એ એ જોજો બાબુ. એ હા.